શ્રી કૃષ્ણ મિત્રો, શું તમને અચાનક પગનો દુખાવો વધ્યો છે? આ વધતી ઉંમરના લીધે કે પછી યુરિક એસિડના લીધે? ચાલો જાણીએ યુરિક એસિડ વિશે. યુરિક એસિડ એ આપણા લોહીમાં જોવા મળતું એક રાસાયણિક તત્વ છે. તેને શરીરનો કચરો પણ કહી શકાય. જ્યારે આપણું શરીર પ્યુરિન નામના પ્રોટીનને તોડે છે ત્યારે યુરિક એસિડ બને છે. પ્યુરિન આપણા ખોરાકમાં પણ હોય છે. આપણી કિડનીનું કામ આ યુરિક એસિડને લોહીમાંથી ગાળીને પેશાબ વાટે શરીરમાંથી બહાર કાઢવાનું છે. સમસ્યા ત્યારે થાય છે જ્યારે શરીરમાં યુરિક એસિડ ખૂબ વધી જાય અથવા કિડની તેને બરાબર ગાળીને બહાર કાઢી ન શકે. તો ચાલો તેના લક્ષણો જાણીએ. હવે યુરિક એસિડ ઘટાડવા માટેના 5 સુપરફૂડ્સ જાણીએ. અને આ 5 વસ્તુઓ તો યુરિક એસિડના દર્દી માટે ઝેર સમાન છે. યુરિક એસિડ વિશે ઘણી ગેરમાન્યતાઓ પણ છે, તો ચાલો તેને સમજીએ. દૂધ અને દહીં ખાવાથી યુરિક એસિડ વધે છે. હકીકત, આ ખોટું છે. સંશોધન મુજબ ડેરી પ્રોડક્ટ્સ શરીરમાંથી યુરિક એસિડને બહાર કાઢવામાં મદદરૂપ થાય છે. ફક્ત ફૂલ ફેટ દૂધ, દહીં ટાળવા જોઈએ. યુરિક એસિડ વધે એટલે લોકો દાળ, કઠોળ અને પાલક જેવી વસ્તુઓ સંપૂર્ણપણે બંધ કરી દે છે. શરીરને એ ખોટું છે. શરીરને પ્રોટીન અને બીજા પોષક તત્વોની પણ જરૂર હોય છે. બસ તેને બનાવવાની રીત બદલો. હંમેશા દાળ કે પાલકને ખુલ્લા વાસણમાં બાફો કરવાથી તેમાં રહેલો યુરિક એસિડ વધારનારો પદાર્થ પ્યુરિન વરાળ દ્વારા મોટા પ્રમાણમાં બહાર નીકળી જાય છે. પછી તે પાણી કાઢી નાખીને દાળ શાક બનાવો. યુરિક એસિડ એ માત્ર સાંધાના દુખાવાની સમસ્યા નથી, પરંતુ એક ચેતવણી છે કે તમારી જીવનશૈલી અને ખોરાકમાં સુધારો કરવાની જરૂર છે. યોગ્ય ખોરાક, નિયમિત કસરત અને પૂરતું પાણી પીવાથી તેને સરળતાથી કાબૂમાં રાખી શકાય છે. રોજ હેલ્ધી ટિપ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં અને તમારા મિત્રોને હમણાં જ આ માહિતી શેર કરી દો.